તો કેમ છે ખાખીના યોદ્ધાઓ? આપ સૌનું સ્વાગત છે આપ સર્વની યુટ્યુબ ચેનલ MJ Career Academy માં. મિત્રો, ખાસ આગામી આવતી પોલીસ constabal તથા PSIની એક્ઝામ માટે GKમાં એક મહત્વનો ગણાતો ટોપિક એટલે કે પુરસ્કારો. પુરસ્કારોમાં પણ આપણે આજે તમારા માટે લઈને આવ્યા છીએ નોબેલ પુરસ્કાર વિશે. મિત્રો, નોબેલ પુરસ્કારની જો આપણે વાત કરીએ તો તેમની શરૂઆત ઈસવીસન અને 1901માં થઈ હતી. તે નોબેલ પુરસ્કાર વિશ્વનો સૌથી સર્વોચ્ચ અને પ્રતિષ્ઠિત એવોર્ડ છે. નોબેલ પુરસ્કાર ડાયનામાઇટના શોધક તથા સ્વીડિશ નાગરિક આલ્ફ્રેડ બર્નહાઉ નોબેલની યાદમાં આપવામાં આવે છે. મિત્રો, તમે જોશો ને તો બધે એવું જ લખેલું હશે કે આલ્ફ્રેડ નોબેલની યાદમાં આપવામાં આવે છે, પણ આપણે મિત્રો ડીપમાં જવાનું છે કે આ એવોર્ડ આલ્ફ્રેડ બર્નહાઉ નોબેલ પૂરા નામનો ઉપયોગ કરવાનો છે, તેમની યાદમાં આ આપવામાં આવે છે. આ પુરસ્કાર ઓક્ટોબરમાં સર્ચ કમિટી દ્વારા ઘોષિત કરવામાં આવે છે તથા 10 ડિસેમ્બરના રોજ સર આલ્ફ્રેડ બર્નહાઉ નોબેલની પુણ્યતિથિના દિવસે આ એવોર્ડ એનાયત કરવામાં આવે છે. મિત્રો, આગળ આપણે નોબેલ પુરસ્કાર વિશે જોઈએ તો કયા કયા ક્ષેત્રોમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવે છે. ઈસવીસન 1901માં જ્યારે નોબેલ પુરસ્કારની શરૂઆત કરવામાં આવી ત્યારે કુલ 3 ક્ષેત્રોમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવતો હતો. પ્રથમ આપવામાં આવતો હતો વિજ્ઞાન. વિજ્ઞાનમાં પણ કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને મેડિસિન ક્ષેત્રમાં જ નોબેલ પુરસ્કાર આપવામાં આવતો હતો. પછી સાહિત્ય ક્ષેત્રે નોબેલ પુરસ્કાર આપવામાં આવે છે તથા શાંતિ માટે નોબેલ પુરસ્કાર આપવામાં આવે છે. ઈસવીસન અને 1969માં અર્થશાસ્ત્રનો પણ તેમાં સમાવેશ કરવામાં આવ્યો અને હાલમાં કુલ 4 ક્ષેત્રોમાં નોબેલ પુરસ્કાર આપવામાં આવે છે. પ્રત્યેક ક્ષેત્રમાં મિત્રો વધુમાં વધુ 3 વ્યક્તિઓને આ પુરસ્કાર આપવામાં આવે છે. મિત્રો, આપણે વાત કરીએ તો ઈસવીસન 1940થી 1942 સુધીમાં દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન આ નોબેલ પુરસ્કાર સ્થગિત કરવામાં આવ્યા હતા. મિત્રો, આગળ આપણે જોઈએ કે કયા કયા ભારતીયોને નોબેલ પુરસ્કાર મળ્યા હતા.
મિત્રો, નોબેલ પારિતોષિક મેળવનાર ભારતીયોની આપણે વાત કરીએ તો પ્રથમ છે રવિન્દ્રનાથ ટાગોર, જેમને ઈસવીસન 1912માં નોબેલ પારિતોષિક આપવામાં આવ્યો હતો. તેમને સાહિત્ય ક્ષેત્રે તેમની રચના ગીતાંજલિ માટે આ એવોર્ડ તેમને આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ આપણે જોઈએ તો સીવી રામન, જેને 1930માં ફિઝિક્સ ક્ષેત્રે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. તેમની એક શોધ હતી રામન ઇફેક્ટ, તેમના માટે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ આપણે જોઈએ તો છે ડોક્ટર હરગોવિંદ ખુરાના, જેમને 1968માં એવોર્ડ આપવામાં આવ્યો મેડિસિન ક્ષેત્રે, જેમને કૃત્રિમ જનીન માટે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ આપણે જોઈએ તો મધર ટેરેઝાને ઈસવીસન 1979માં શાંતિ ક્ષેત્રે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ સુબ્રમણ્યમ ચંદ્રશેખરને ઈસવીસન 1983માં ફિઝિક્સ ક્ષેત્રે નોબેલ પારિતોષિક આપવામાં આવ્યો હતો. નેક્સ્ટ મિત્રો જોઈએ કે અમર્ત્ય સેન, જેમને ઈસવીસન 1998માં અર્થશાસ્ત્ર ક્ષેત્રે તેમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો. તેમની એક કલ્યાણકારી અર્થશાસ્ત્ર જેવું હતું, જેના લીધે તેમને આ નોબેલ પારિતોષિક આપવામાં આવ્યો હતો. મિત્રો, આગળ નોબેલ પારિતોષિક મેળવનાર ભારતીયોની આપણે વાત કરીએ તો પ્રથમ છે વીએસ નાયપોલ, જેમને 2001માં સાહિત્ય ક્ષેત્રે નોબેલ પારિતોષિક આપવામાં આવ્યો હતો. પછી આપણે જોઈએ તો છે વેંકટરામન રામકૃષ્ણ, જેને 2009માં કેમેસ્ટ્રી ક્ષેત્રે રાઇબોઝોમ્સની સંરચના માટે તેમને આ નોબેલ પારિતોષિક આપવામાં આવ્યો હતો. આગળ આપણે જોઈએ તો છે કૈલાસ સત્યાર્થી, જેમને 2014માં નોબેલ પારિતોષિક આપવામાં આવ્યો હતો શાંતિ ક્ષેત્રે. મિત્રો, કૈલાસ સત્યાર્થીની આપણે વાત કરીએ તો તેઓ મધ્યપ્રદેશના રહેવાસી છે તથા મધ્યપ્રદેશમાં જે બચપન બચાવો આંદોલનની શરૂઆત થઈ હતી તેના પ્રણેતા કૈલાસ સત્યાર્થી છે, જેમને લીધે તેમને નોબેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પછી આપણે જોઈએ તો અભિજીત બેનર્જી, જેમને 2019માં નોબેલ પારિતોષિક અર્થશાસ્ત્ર ક્ષેત્રે આપવામાં આવ્યો હતો. તેમની એક અર્થશાસ્ત્રમાં વૈશ્વિક ગરીબી કેવી રીતે દૂર કરવી તેમના પ્રયોગાત્મક જે પગલાં હતા, જેમને માટે તેમને નોબેલ પારિતોષિક આપવામાં આવ્યો હતો. મિત્રો, નોબેલ પારિતોષિકમાં આપણે વાત કરીએ તો સૌથી નાની વયે નોબેલ પારિતોષિક મેળવનારા હતા મલાલા યુસુફઝઈ, જેમને 2014માં શાંતિ ક્ષેત્રે આ એવોર્ડ આપવામાં આવ્યો હતો, જે સમયે તેમની ઉંમર માત્ર 17 વર્ષ હતી. તથા સૌથી મોટી વયે મિત્રો આપણે વાત કરીએ તો જ્હોન બી ગુડ ઇનફને 2019માં કેમેસ્ટ્રી ક્ષેત્રે એવોર્ડ આપવામાં આવ્યો હતો, જેમની ઉંમર તે સમયે 97 વર્ષ હતી. તો મિત્રો, નોબેલ પારિતોષિક માટે આટલું ઘણું બધું છે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય, ઉપયોગી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરો. તમારા મિત્રો મંડળમાં જો કોઈ આવી તૈયારી કરતા હોય તો તેમને આ વિડીયોની લિંક જરૂરથી શેર કરજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આગળ આપણે મળીએ એક નવા ટોપિક સાથે, આવા જ ઉત્સાહ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.